હરીભા,
હા,
ખરેખર શકની ને આગળ આપણે ટીવી સસ્તી મળી
ઓવે હું એ વિચારું
અને કા પેલો લઈ દો પાછો.
એ મારો અડધો અડાસડીમાં તો આવ્યો હતો, પણ પછી પેલો ઈશારો કરે ને પેલા ની ઘેરથી એટલે બેસી ગયા નેચા.
પણ હરીભા, આમાં શું છે કે હરાજી આ તો સારું કર્યું તમે બોલ્યા ને કે હું તો વધારે ઊંચા સ્થળેથી બોલવાનો હતો, પણ ટીવી ના જવા દો.
હા, ટીવી તો આબરૂ ઉપર આવી તો થોડી જવા દેવાય. આ
લાવો.
પેલા તમે ઘેર લઈ જાવ.
હવ
હું શું કહેતો હતો, પેલા મારે ઘેર લઈ જવું.
હા, પણ અમારે જોવાનું હવે.
તમા જો અમે જેવું કહીએ ખબર, હવે પાંચ દાડા તમારી એમ પાંચ દાડા મારીએ, એ રીતની આપણે ટીવી રાખીએ. એટલે આજ લઈ જાઉં હું, પાંચ દાડા પછી તમે લઈ જાજો.
આ વાત તો બરોબર છે, પણ વાહમાં કોઈ ખબર ના પડી જોઈએ કે આપણે ભાગવી ટીવી લાયા છે. એ તો સરપ્રાઈઝ સોનું જ રાખવાનું.
અરે અમે સોપડે આવા છે, કોઈ નહીં આવે અમારી તો.
આ ભાગનું ના કહેતા કે બે જણા ભાગવી લાયા છે એવું.
એ તો ના કે આપણે થોડું કહેવાતું હોય છે.
હાર તો તમે લગાવો હેડો, હું આવું પછી જોવા.
હાલ લાવો રિમોટ લાવો.
રિમોટ તો મારા હાથમાં જ રહે.
હે
રિમોટ મારા.
તો પણ હું બદલ્યો છે ચેનલો.
હાર લ્યો,
આવો તમે મોડા.
ચાલુ કરીને ટવકો કરજો.
હા,
કાકા ટીવી લાયા.
ચૂપચાપ જો, સમાચાર જવા આવજો. બેસ.
કાકા પેલા ઢબુડો લાવો કી.
લ્યા, આ વાયનો ત્રાસ વધી જાય ઘરમાં એક તો. બસ લે વાગે આવ્યો અમે તો
હરીબા, આગળ બે આવજો.
બે વાગે છોકરા ઉતરી જા. લ્યો
તમે ભાગડી આડી આવે છે. બસ,
હવે.
મારે મારે ઢબુડો જોવી કાકા, જો આમાં ઢબુડો.
હે એટલે મફુજી ઢબુડો લાવજો, છોકરો રોવે.
ઢબુડો બદલ્યો તો છે.
ઓવે ઢબુડો લઈ આલો.
લાવ્યો રોઈના બદલો કે લે.
લે લે ઢબુડું, જો જઈને રમો હેડો. હેટ.
શું
ઢબુડું
ટીવી ઢબુડું લાવવાનું તું?
ટીવી લાવો કે હાથમાં લાવો, શું ફેર પડે છે? આગળ બેહો.
બે
આ વાવાઝોડું જોક સડ્યું છે.
તમે ઘેરથી ઉપડી વાવાઝોડું તો એવું લાગે છે.
હરીબા, આખા ગામમાં હો થઈ ગયું છે. વાવાઝોડું જોકથી સડ્યું છે તે આખું ભવંડર ભમતું ભમતું આવે છે, તમને નહીં ખબર?
હા તે હું એમ તો કહું તમે પાછું વાળો, પણ ટપ ટપ ચો કરો, એકાદું રાખો કી.
વાવાઝોડું જોવા ગયો તો ગુજરાત ઉપર આવે છે, વાત કરો તો.
હા એ પિક્ચર રાખો. લે પણ રાખો કી, લે પિક્ચર તો રાખો એકાદું.
તમારે હવે શું પિક્ચરના શોખ છે? પેલું જોવો, સમાચાર જોવો તો ખબર પડે.
હા તો હમાચાર
જે ઘટના ઘટતી હોય બધી જોવા મળે.
સમાચાર લાવો.
ખણ ખોતર કરી તો શું રિઝલ્ટ ચમ બગાડ્યું છે?
કને રિઝલ્ટ તો આવ્યું છે, મેં નહીં બગાડ્યું. બરફ ખાવાથી પચાસ ઉંદર રાખો કે સમાચાર. બરફ ખાવાથી પચાસ ઉંદેડાનું એકે સાથે મોત.
બરફ ખાઈ ગયા?
બરફ ખાઈ ગયા પચાસ ઉંદેડા, જોમી ગયા એમને એમ.
તારી ભાઈ એવું જોવાનું હોય અત્યારે તો ટીવી અમુક.
પણ ઉંદેડા બરફ બરફ ખાવા શું ખાઈ ગયા છે? એ મારા ઓછા છે કે.
હે હરીભા, આ જેઠાલાલ આયા પેલા તમારી જેવા ચંપકલાલ જોઈ ગયા?
હા અમે ચંપકલાલ જેવા છે.
ચંપકલાલ જેવા છો તમે ખરેખર તમારી જેવા જ હોય લીધા સિરિયલમાં.
અમે તો આમ થોડા હાલી ખમ છે વાત કરો. ચંપકલાલ તો હાવ IT છે. બેઠા બેઠા તમે.
તમે તો થેપાઈ ગયેલા છો તાણ. છોકરા જુઓ, આ છોકરાને જોવા દેજો પાછા જે જોવું હોય.
હારું
શું કીધું?
હારું. ભજન લે, ભજન લાય,
ભજન નહીં લાવે મન તો.
ભજન લાય. છો ને મને ઢબડો બબડો ના જવાનો હોય કોઈ.
નહીં, મન ભજન નહીં ગમતો.
બેઠા બેઠા ખેલ કરી રહ્યા છી.
અમાર ભાગ છે પણ કોઈ ટીવી.
તે ભાગ છે શું કરવાનું વાત કે દાદાગીરી કરવાની? બેસો ને મનો.
હા, હારી રાખો મોકલી.
લે છોકરા, તું બેઠો બેઠો જો, હું આવું દુકાન જઈને.
એ છોટા ભીમ લાય કી લાય કે લે, છોટા ભીમ જોવાની મજા આવી જા.
નહીં લાવું. અરે ના આવે.
હું ના આવે સોન મને લાય હોય લાય.
મહાપાન છે તો જંગાઈ દીધું.
અલે એ એટલે ઓનો વળી આવું શકું તણી ચીલે કરી બાવ તણી ચીલું કર, ખબર નહીં પડતી એ કીધે.
હું આ કાકાને કહી દઉં છું કાલે.
કઈ દે હટ હટ, કઈ દે હટ. આઈ ગયા આઈ.
એ ચેમ રોવી લે?
અભી ગયા તાપ સોરી.
થાપ છોડી ઊભો થા હેડ. એ ચેમ લે માર્યા મન?
મારે નહીં હરીભાઈ, એટલે કે મારા કે મોકલી જો, મેં કીધું મારે છોટા ભીમ જોવું હતું. એમાં મન હું કરી ખબર હે? મારો શું મરચા મરચા જેવો એવું કર્યું, ઉપર બેસી ગયો ને આટલા થાપે થાપે ફરી વળે મને.
તે તો ફરી વાર વાત કરે જે ના જોવું હોય આ એમ જોવું હોય ને આલી આલી તું
એવું ના આવે ભાઈ, એમ તો કોઈ આનો ફરી વળે કોઈ.
તું લાય રિમોટ લાવ હેડ સોનું મોનું અને ઊભું થા હેડ ઘેર જા લઈ જા લે.
હરી અમાર ભાગ છો બા.
અલ્યા ભાગ વાળી સોની હેડ હેડ જી.
એ એ
અલ્યા ઓયથી ઊભો થા, તારો ઘંટો ઢો આવાજ ગાડ્યાવાનો.
પણ અમાર ભાગ છે કોઈ.
લે તારો ભાગ હમણાં તને ગભે બોધાયો હું. હેડ
એ
હેડ
માર કાકા કહી દઉં.
અરે કઈ દે જા હેડ ઊભો લઈ જા લે.
એ એ
આઈ જાસી ખરીદી લીધું છે ઘર તમે.
એ એ એ એ
શું થયું?
એ
એટલે રોવાન બંધ કઈ પૂછું એનો જવાબ આલ. થયું શું?
હરીભાઈ મને મારે જબ્બર.
હરીભાઈ માર્યો?
ઓયા આ બૈડા પેટ ગરદન ગરદે માર્યો.
પંચમ માર્યો?
ઈયન છોકરો ટીવી કો કે ઈયન ઢબુડો જોતો હતો ને મારો છોટા ભીમ જોતો હતો, એમાં માર્યો.
અલ્યા ડોહો મારો છે ટીટ મોઢો હેડ, હું એને પોખો તોડી નાખું એની હેડ.
એ એ
અલ્યા આ તો મારી જબર આવે લે.
ધૂળ ધૂળ જબર આવે છે રિમોટ દાડે લાલ્યા ઉઠ. આ છોકરા કેમ હેરાન કરો છો?
કોને હેરાન કર્યો?
આ તમે થાપે થાપે ફરી વળ્યા છો.
અલ્યા ભાઈ મારા છોકરાને એને થાપો દીધી પેલા પૂછો.
ના સોળા કદી.
અલ્યા સોરી દે સોરી છોકરા.
આ તો તમારું છોકરું છે ને આવડી મોટું તમારા જેવું.
એ મેં નહીં સોરી આપો.
અમે અમે ડાબડી જેવા લાવડી જેવા ચી મકાશી કરવાની લાવડી જેવા લાગે.
ના સોળા કદી. લા આવડી જેવા તાણે આગળ જો છોકરાને જોવા જો ભાગવી ટીવી લાવી તો ગુનો કર્યો છે તમે.
લે તમે શું ભલા આદમી છોકરા માટે ઉપરાંત લઈને બોલવા આવતા રહો? મેં કોઈ કીધું નહીં એમ.
પણ હાથ એમને પણ છોકરાને બોલાવવાનો હોય, હાથ ના ઉપાડવાનો હોય. ધ્યાન દઈને છોડી ગયો, શરમ આવે તમે?
બે બે
તમારા ગળદા જેવા બધા મોટા નહીં કરેલા.
આ જોયા હાડકા ભાઈ ના છે મફુબા.
આ કેવો મેલ્યો છે?
હવે કો રાઈટ પાડી પાડી કો બધાને સંભળાવો તમે. ઘરની વાત ઘરમાં રાખો.
આગળ પૂરા જોવા જો. લે તાર જે જોવું હોય જો. ચિંતા નહીં કરવાની, ટીવી આપણે ભાગવી છે. અડધો અડધા પૈસા આલ્યા છે. શું કીધું?
હા
હવે કીધું આ વખો ના પડાવતા.
હારું
તમારે ટીવી લાવી તે દાડાના ખેતરમાં જો ગોમમાં પાટણ જો જાતા નહીં તો ટીવી શું બેસી જો મોય.
ભાઈ, પરવા યાર આ બધું એટલે નહીં જાતા.
બધા છોકરો જોવા જો કે
હારું હારું જોવા જશે. બેસ લે.
લે જો ને હવે લડાતા નહીં. છોકરા વાજે ધેડ દઈને છોકરો ના છોડી દેવાય.
ના ના હવે નહીં છોડું તો. હ
દેવાના તો ઠેઠથી હુરા છો. તે દાડે પેલા તમારે ડોશી છોડી તો પહોણો હેવી ના છે તે હજુ બે થઈને રેહીને બેઠી છે. જો તેડિયાઓ ખબર પડે.
પણ આમાં નહીં વાકી રહીએ નહીં લાંબી વાત કરો છો. અમે હમે જ કરવા ના દ. હવે હમે મને જોજો હવે.
સારું,
મને તારે મેગી બનાવી આલું.
મજાને આજે ગોદડું પાથરવું પડશે હવે.
લે દેવ, બખાડો બંધ કર કી.
કાકા, હું નહીં, પેલો અભિકો.
હે
આપણા ઘરમાં મોસમ બધું ઊંધું નાખ્યું.
ના હોય.
હા.
એટલે એક તો આ મફુજીનું વાદળું જપ ખાતું નહીં. અલ્યા આ બધી શું ડફોડો થઈને બેઠો તું? હા
રમું હું તો દેખાતું નહીં.
અલ્યા રમવા વાળી રમવાની રીતે રમવાનું હોય.
હારી કહેતા હોય નકર હમણાં એક જ થાપે.
લે ગોદડા બોદડા નહીં તમારા બદલે લાઈ લાઈ મેરે પાથરી બેહી ગયો છી.
તું તો બહાર નીકળજો ખાલી હમણાં.
લે રિમોટ લાય.
હું રાશિ બે આવું કોઈ રિમોટ નહીં.
આજુ
ત્યાં આ બધું રમવા દીધે સોનું મોનું ચૂપચાપ બેરો બેરો ટીવી જોઈ જા. વસ્તુ ના આપતો જોઈ.
મારે જે કરવું છે એ હું કરે. ટીવી ની અંદર મારો ભાગ હે.
અલ્યા તારો ભાગ હોય તો સોનું મોનું ભોય બેસી સોનું મોનું ટીવી જોઈ જા. ઘરમાં ભાગ નહીં તારો. ત્યાં વાહન ને બધું આ ભોય ત્યાં રમવા પડ્યું છે તું.
હું કશું ના, ટીવી માં મારો અડધો અડધ ભાગ હે.
લે વાહન.
એ એ મારા કાકાને કહી દેજો ખાલી મને
ના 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 બેટી ના.
માથા લોહી આવ્યું.
આ ના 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 નહીં આવ્યું નહીં આવ્યું. સોનો રે સોનો રે સોનો રે સોનો રે નહીં વાગ્યું નહીં વાગ્યું હો.
ફોડી લાજી વાળી માથું વાળું.
નહીં કેવું તારા કાકાને. લે જો તું તાર ટીવી હો જો.
પાણી પીવું, પાણી ભરતા
ભલે બેસ. એ પાણી લે લે.
લોહી આવ્યું એટલે
ના નહીં આવ્યું નહીં આવ્યું. લે લે. હું શું કહું, આપણે તમે બે તો ભાઈ બે બેસી જોઈ દો અને મોસમ ઊભો કરી દેવો હો. લે બે જા ભાઈ બે જા.
મોસો ઉભો કર દો.
ઓય
એ
અલા આ ના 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 સોના રે સોના રે.
ગોદડું લાવો મારો ગોદડું. કે
આ લાવ લાવ લાવ
ક્યારે ભાઈજી? એ
લે. હા ભાઈ મારું બેટું હવે પાણી છે માથા બહાર નીકળી ગયું છે. હવે કોક કરવું પડશે. તું બેસ હું આવું. આ બાબુજી, ઓ બાબુજી, આવ કે ભાઈ.
શું છે વળી?
હું શું કહેતો હતો, ટીવી હવે તમારે ઘેર લાવી દે થોડા દાડા.
તરાઈ છે
ના ના ધરાન વાત નહીં, આ મારો છોકરો નહીં ટીવીમાં ટીવીમાં હમુરદું ભણવાનું જ પડી મેલ્યું છે. હું આજે ટીવી આગળ આમ સોટી જાય છે, ભણવા જ બેસતો નહીં.
હવે શીખર હીરો સોટી જાય છે ટીવી આગળ, તમે સોટી દો છો.
એ ભાઈ અમે કીધું
ત્યાંમાં જ મેં નામ નતું લીધું. મેં કીધું આને એક દોના ધરાવા દો.
ના ના એ તો તમે તમારી લાવી દો હતો નહીં.
આમ રાજી ખુશી ને પછી કાલ દાડે મહેલામાં કોઈને કહેતા ને ભાગવી ટીવી લાવ્યા હતા, મન નથી જોવા દીધી.
રાજી રાજી અમે ના ના તમે તાર એવું છે તમને જોવાની ઈચ્છા હતા તમે તમારે ઘેર આવી જાઓ.
હા એ બરાબર, એ વ્યવહાર છે.
હા અત્યારે એટલે જો હેડો.
તો લેતા આવો હડો તાણ, છોડીને લેતા આવો તાણે. અમે અમે ઇલેક્ટ્રિક વાયરમાં આપણને ઓછી ખબર પડે, જોડી આવો.
હા લાવું હેડો જો.
લે મફુજી, લ્યો. હા ચમ
ઉભા રહો હરીભા, નજર ઉતારવી પડે. તમે વાહ વાહ વચ્ચે લઈને આયા, કોકની નજર લાગી જાય, ટીવી ને વધારવી પડે.
અલ્યા ભાઈ ટીવી કાળી છે ને અમી કાળા છે, ચોથી બે આંધી એક કોઈ નજર નહીં લાગે. લ્યો
એ તો બરાબર છે, ઉભા રહો શાંતિથી.
તમે ટીવી લેજો. એ એ બાપુજી, લે ટીવી લ્યો કે તમે. ઓ લે, હું શું કહું છું, આ પેલો અભિગો આપણા ઘેર આવીને તોફાન કરતો હતો ને, વાહણ આમ થયો અમને બધો નાહી દેતો હતો, ખબર છે? ઓ એના ઘરનો આખો નકશો બદલી જાવ જોવે, ઘર ઘરની કબાડી ખોનું લાગવું જોવે. હું કીધું તને? અને હું આવીને હેરાન કરવાનું ચાલુ કરી દીધું, ચિંતા ના કર. હેટ
ઓહો, આ ડોહો તો મારો છે, મારા જ એકડા ફીટ કરવા આવ્યો છે. આ ડોહાને જો ખબર છે જે એકડા ફીટ કરી નાખું. એ બે
હા
હરીભા આયા હતા ટીવી બધું લઈને. આ તો આપણું ઘર કબાડી ખાનું કરવા આયા હતા, પણ આ આપણું ઘરને પણ એનું મોઢું કબાટ જેવું કરીને મેલાવું. તું બાયણે બાયણે રહી રે, આ ટીવી જોવા આવે ને એટલે મને સીધો આઈને કહી જા.
સારું.
હો
હા
ઓ ભાઈ, તને શું કીધું તું?
હા.
ભૂલ જ નહીં?
ના,
હા, કબાડી ખોનું કરી નાખી આખું.
બધું ફેંકી નાખ્યું.
હા હેડ.
કાકા, હરીભા વડે આવી.
શું આઈડિયા ટીવી લઈને
હરીભા, હામી કરાવવી પડશે.
શું થયું?
અરે ઓય, તમારી લાઈન તારનું રિઝલ્ટ જ નહીં આવતું, તમારા મોઢા જેવું કાળું મેશ આવે છે.
કઈ બગાડી લાગે છે?
એમ કરો, લાવજો પાંચસો રૂપિયા પડ્યા હોય લાવો, આ ટીવી હમી કરાવવી પડશે.
છે ને મારા પાસે નહીં પૈસા.
હજાર રૂપિયા જેવો ખર્ચો થાય તો આ તો પાંચસો તમારા, પાંચસો મારા, લાવજો ફટાફટ. અને મોડું થાય, રિક્ષા જતી રહે.
મેં નહીં બગાડી, મેં તો હાજી મારી ટીવી.
તમારે ઘેરથી લાવી તાની ઉપડી જ નહીં.
એ મફુજી, આ વાને બગાડી છે વાદરે
ઓદરો ઓદરો ના જોજો કામ મેં ચોઈ નહીં બગાડી.
એને નહીં બગાડી, એડ્યો જ નહીં. એ છોકરો તો સીધો છે, અમારે ટીવી માં એને રસ જ ઘણો નહીં.
ટીવી તને એને જ જોઈ છે આટલા આટલી ઘડા.
એ તો આને શોખ પૂરો થઈ ગયો. ચાર દાડા કે હવે નહીં ટીવી ગમતી.
હું તો ઘરમાં રમતો તો આરે આરે કદાચ જોજો કરતો હતો.
લાવજો હેડજો, પેલી દુકાન બંધ થઈ જાય. પાંચસો રૂપિયા કાઢો.
એ મારા પાસે તો કશું નહીં બાપુજી, એ રીતના પૈસા ના વાત કરો છો, અમે કરાતા હો તમે તમારી રીતે.
પણ હું ચી રીતની અમે કરાવતા હોઉં? મેં જોઈ જ નહીં ટીવી હજુ સુધી. મારા ઘેર તો જોઈ જ નહીં.
પણ તમારે ખ્યાલ લાઈન બગડ્યા, મેં તો હાજી હમારી ચાલુ ટીવી.
એ વાત સાચી છે, પણ આ તો કાયદેસર બગડી એટલે અડધ ભાગવી એટલે અડધો ભાગ તો આલો જ પડે કે.
પણ કહું તો છું, આ આને બગાડી છે, આને બગાડી છે.
હરીફા છોકરા ના છોડા તમે ટીવીમાં ટીવીમાં.
તો આ સોળ ના શું કરું?
એ હું આને બગાડી છે.
આપણે એના જેવું ના થવાય. એ તો છે બળજ્યા જેવા, પણ આપણે બળજો ના થવાય એમ.
મારા ફૂલને ભરજો,
બળજો છો કે તાણે
મારા ફૂલને જ કરજો છોડે નથી,
તમારા પૈસા હાલવા છે કે નહીં હાલવા?
એક રૂપિયા નહીં આલો. આવું કર્યું તમે?
ટીવી ફૂટી જાય સાહેબ કે છોકરાને તમે છોડી દો છો ફટ દઈ.
પણ આ તો છતાં વોદરા જેવું વાત કરો છો.
પાછા વખત કીધું કે છોકરાને ના છોડો ના છોડો, છોકરાને છોડવા બદલે મોટો નહીં કરેલો. લઈ જાઓ ડબલું તમારે અહીંયા, નહીં જોતું ટીવું પીવું કશું એ
ડબલ્યુ ની લાવો, ભાગના પૈસા લાવો. અલ્યા
હળવાથી કશું નહીં ભાગે નહીં. ટીવી લાઈ તારની પથારી ફેરી નાખી છોકરાને મારે તો બૈડો આખો ખોખરો કઈ નાખ્યો. તો આ તો ક્યાં ભવની રી ગાઢ છે રે.
એ પથારી અમે ને ફેરવી, તમે ફેરવી છે. મારા ઘરનો આખો નકશો બદલી નાખ્યો આ વોદરાએ.
નકશો તો તમારા મોઢાથી મોઢા કરતી હારો. આ લે લઈ જાઓ ઉપાડીને માથે.
એટલે હેડો આપણે
કાકા બાબા, હું ટીવી લઈ લઉં કેળા ખાવા.
ચમ. અલ્યા વાની ભાગની વસ્તુ આપણે કશું નહીં ખાવું. તું ત્યાં ચિંતા ના કર, બજાર જા ના જોજે, ટીવી નવી હોય ને મોટી લાવું અને કેડાઈ લેતા આવું હો. હેડ.
હા, મારું પોંથો પાટણ, હા.